લેડીઝ હોય કે જેન્ટ્સ, વાળ વાંકડિયા થઈ જાય એટલે સીધા કરાવવા માટે અને શાઇનિંગ કરાવવા માટે આપણે બ્યુટી પાર્લરમાં જાય, 5-7 હજાર રૂપિયાનો ખર્ચો થાય, પણ એ જ ટ્રીટમેન્ટ માત્ર 800 રૂપિયામાં તમે ઘરે બેઠા કરી શકશો. 800 રૂપિયામાં પ્રોડક્ટ મળશે. સ્પા ફોર્મમાં મળે અને લિક્વિડ ફોર્મમાં મળે. અરે, ગુજરાતભરમાં કુરિયર દ્વારા તમને ઘરે બેઠા મળી રહેશે. કુરિયર ચાર્જ સાવ ફ્રી. તમે કોઈ પણ સ્પા યુઝ કરતા હોય, એમાં જાદુગર વાળા એક શોટ છે, બે ટીપા નાખી દ્યો એટલે શાઇનિંગ એટલું જબરદસ્ત આવે કે ના પૂછો વાત. કોરિયન શેમ્પુ અને માસ્ક 1150 રૂપિયા MRP છે. આપણો વિડીયો જોઈને મંગાવશો તો માત્ર 750 રૂપિયામાં ઘરે બેઠા મળી રહેશે. રાજકોટમાં જેટલા પણ beauty parlour, beauty salon, gents salon વાળા લગભગ વ્યક્તિ અહીંયા જ ખરીદી કરવા માટે આવે છે, કેમ કે અહીંયા બ્યુટી પાર્લર ને લગતી તમામ પ્રોડક્ટ હોલસેલ ભાવમાં મળે છે. અને અત્યારે તો સાતમ આઠમ આવે છે, તો મોટામાં મોટી ઓફર અહીંયા આવી ગઈ છે. 3000 રૂપિયાની બ્યુટી પાર્લર ને લગતી કોઈ પણ વેરાયટીની ખરીદી કરો એટલે 1300 રૂપિયા વાળી ફેશિયલ કીટ ફ્રી. 5000 રૂપિયાની ખરીદી ઉપર 14,000 રૂપિયા વાળી MRP વાળું કેરાટીન જેલ ફ્રી. 8000 રૂપિયાની ખરીદી કરો એટલે 18,000 રૂપિયાની MRP વાળું નેનોપ્લાસ્ટિયા ફ્રી. અહીંયા તો બ્યુટી પાર્લર ને લગતી તમામ વેરાયટી મળે છે. તમારા વાલીડાઓ, તમારે બ્યુટી પાર્લર હોય, જેન્ટ્સ પાર્લર હોય તો વહેલી તકે પહોંચી જજો ગાયત્રીનગર મેઇન રોડ ઉપર, ત્રિશુલ ચોક બાજુમાં જ આવી જાય છે, રાજ બેંકની સામે, ઉપાસના બ્યુટી ચોઈસ.